એવા સમાચાર સામે આવ્યા છે કે અનિલ અંબાણી પોતાનું જે દેવું છે એ મુક્ત થવાને આરે છે. નમસ્કાર દર્શક મિત્રો, અનિલ અંબાણી માટે હવે સારા દિવસો આવી રહ્યા છે એવા એક સમાચાર સામે આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ દસ દિવસની અંદર અનિલ અંબાણી દેવામાંથી મુક્ત થઈ જશે. તો કેવી રીતના મુક્ત થઈ જશે એના વિશે અમે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. ધીરુભાઈ અંબાણીના બે પુત્રો છે, એક મુકેશ અંબાણી અને એક અનિલ અંબાણી. ધીરુભાઈના અવસાન પછી જ્યારે બિઝનેસની વહેંચણી કરવામાં આવી ત્યારે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી પાસે જુદી જુદી કંપનીઓ ગઈ. મુકેશ અંબાણી પ્રગતિ કરી અને સૌથી ઊંચાઈએ પહોંચ્યા, પરંતુ અનિલ અંબાણી અનેક કંપનીઓ દેવામાં ડૂબી ગઈ અને અનિલ અંબાણીનું નામ પણ એ ઇમેજ એમની ખરાબ થઈ. પણ હવે એવા સમાચાર સામે આવ્યા છે કે અનિલ અંબાણી પોતાનું જે દેવું છે એ મુક્ત થવાને આરે છે અને આ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસનું જે નાણાકીય વર્ષ પૂરું થાય ત્યાં સુધીમાં અનિલ અંબાણી દેવા મુક્ત થઈ જશે. હવે આમાં આના માટે એવા ન્યૂઝ સામે આવ્યા છે કે રિલાયન્સ પાવરે ગયા વીકની અંદર ત્રણ બેન્કો, એક આઈસીઆઈસીઆઈ બેંક, એક્સિસ બેંક અને ડીબીએસ, આ ત્રણ બેન્કોની અંદર જે લોન હતી એ ભરપાઈ કરી દીધી છે. અને રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે અનિલ અંબાણીની કંપની છે એણે જેસી ફ્લાવર્સ એસેટ રિકન્સ્ટ્રક્શન કંપનીના એકવીસો કરોડ રૂપિયા જે ચૂકવવાના છે એના પતાવટ માટેની કામગીરી કરી રહી છે. અને જાણકારો એવું એમ કહે છે કે આ બધું દસ દિવસની અંદર પૂરું થઈ જશે અને અનિલ અંબાણી ફરીથી દેવામુક્ત થઈ અને બિઝનેસમાં લાગી શકે છે. એવું કહેવાય છે કે રિલાયન્સ પાવરે આ વખતે ટાર્ગેટ મૂક્યો છે કે નાણાકીય વર્ષના અંત સુધી એટલે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં બધું દેવું મુક્ત કરી દેવું અને તેના ખાતામાં એકમાત્ર આઈડી આઈડીબીઆઈ બેંકની જે કાર્યકારી મૂડીની લોન છે એટલું હશે. હવે આ જે ત્રણ બેંકોની જે વાત કરી કે આઈસીઆઈસીઆઈ બેંક, એક્સિસ બેંક અને ડીબીએસ બેંક, એમાં ત્રણ બેંકોના ચારસો કરોડ રૂપિયા ચૂકવવાના હતા અને એમની જે લોન હતી એના પાંત્રીસ ટકા વસૂલવામાં આવ્યા છે. હવે રિલાયન્સ ઇન્ફ્રા અને જેસી ફ્લાવર એ બે કંપનીઓની વચ્ચે એક સ્ટેન્ડ સ્ટીલ કરાર થયો હતો, એ એમાં એવું હતું કે જે આ કરાર હતો એ વીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસ સુધીનો હતો, પરંતુ પછી રિલાયન્સે વિનંતી કરી અને આ જે કરાર હતો ને એને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવ્યો હતો. અને એની અંદર એવું નક્કી થયું હતું કે જેસી ફ્લાવર્સ કંપની રિલાયન્સની સામે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં કોઈપણ કાયદાકીય પગલાં નહીં ભરશે. હવે રિલાયન્સે આ બધા જે પૈસા આપવાના હતા એ ક્યાંથી ભેગા કર્યા, તો એવું જાણવા મળ્યું છે કે રિલાયન્સ પાવરે વીએફએસઆઈ હોલ્ડિંગમાંથી બસો ને ચાલીસ કરોડ રૂપિયાની ઇક્વિટી એકત્ર કરી છે અને આ એ જે બસો ને ચાલીસ કરોડ રૂપિયા ભેગા થયા એ આ ત્રણ બેન્કોની ચૂકવણીમાં ગયા હોવાનું માનવામાં આવી રહ્યું છે. રિલાયન્સ પાવરે શેર બજારોને જે એક પત્ર લખેલો એની અંદર એવું કીધું હતું કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં રિલાયન્સ પાવરની જે નાણાકીય જવાબદારી છે ટોટલ એ સાતસો ને છવ્વીસ કરોડ રૂપિયા છે અને રિલાયન્સ ઇન્ફ્રા કંપની છે એની જે જવાબદારી છે એ ચાર હજાર બસો ને તેત્રીસ કરોડ રૂપિયાની છે. હવે આ વર્ષે રિલાયન્સ કોમર્શિયલ એક કંપની છે જે ઓથમ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા હસ્તગત કરવામાં આવી હતી અને આ જે ઓથમ ઇન્વેસ્ટમેન્ટ છે એણે રિલાયન્સ પાવરની અંદર એકસો ને બાવન કરોડ રૂપિયાનું અને રિલાયન્સ ઇન્ફ્રાની અંદર આઠસો ને એકાણું કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હતું. આ બધી બાબતો પરથી એ વાત સામે આવે છે કે હવે અનિલ અંબાણીના માથે જે ટેન્શન હતું, જે ચિંતાના વાદળો હતા એ હવે દૂર થશે, કારણ કે એ એકત્રીસ માર્ચ સુધીમાં જે મોટે ભાગની લોન કે દેવા છે એ બધા ચૂકતે કરી દેવાના છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.